કેમ છે મારા બાળકોને? સરસ. હવે પૂર્ણાંક સંખ્યામાં સરવાળા વિશે સંવૃતતામાં થોડાક સંખ્યાઓને સરવાળા કરવામાં આપણને તકલીફ પડતી હતી, એટલે કે પ્લસ વાળી અને માઇનસ વાળી સંખ્યા ભેગી થઈ જાય તો આપણને નહોતું ફાવતું, બરાબર? તો એના વિશે થોડીક આપણે ચર્ચા કરી લઈએ કે કઈ રીતે એનો સરવાળો કરીએ, કઈ રીતે એને જવાબ લાવીએ. બે નિશાનીઓ ભેગી થઈ જાય તો આપણે એનો શું કરવું અને કેવી રીતે એની પર જવાબ લાવવો, બરાબર છે? તો પેલા સાદા શબ્દ ઓલા સંખ્યાઓથી આપણે શરૂઆત કરીએ કે ભાઈ કેવા પ્રકારના સંખ્યાઓ છે એનાથી સરવાળો થઈ શકે. પેલા બે પ્લસ વાળી સંખ્યા લઈશું, પછી પ્લસ ને માઇનસ બે એવી સંખ્યાઓ લઈને કામ કરશું. રેડી? એમાં આપણે બુકમાં એક કોષ્ટક આપ્યું છે, એમાં પેલી સંખ્યા બોલો, સત્તર વત્તા ત્રેવીસ. તો આ આપણને આવડે એવું છે, બરાબર? સત્તર વત્તા ત્રેવીસ સીધું ન થતું હોય તો આ રીતે કરી શકાય આપણે, બરાબર ને? સાત ને ત્રણ દસ, ઝીરો એક અને અહીંયા વધી એક ને એક બે ને બે ચાર. રેડી? જવાબ આવ્યો ચાલીસ. શું જવાબ આવ્યો? ચાલીસ. હવે બીજી સંખ્યા, આ પ્લસ ને પ્લસ વાળી સંખ્યાઓ છે. હવે પ્લસ અને માઇનસ અથવા માઇનસ ને પ્લસ વાળી સંખ્યા લઈને કામ કરી જોઈએ. બોલો,
માઇનસ વીસ માઇનસ દસ વત્તા ત્રણ.
માઇનસ દસ વત્તા ત્રણ. જો અહીંયા નિશાનીઓ કેટલી છે? કુલ બે નિશાની છે, એક દસ પાસે છે ને એક ત્રણ પાસે છે, બરાબર?
બે.
તો અહીંયા માઇનસ અને પ્લસ બે નિશાનીઓ અલગ અલગ જોવા મળે છે, તો આમાં સરવાળો કરવાનો છે કે બાદબાકી કરવાની છે?
બાદ.
બાદબાકી કરવાની છે બેન. શું કરવાનું છે?
બાર.
બાદબાકી કરવાની છે. આટલું યાદ રહે, બરાબર? હવે છે ને બાદબાકી હંમેશા કોનામાંથી થાય? મોટા સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થાય છે. આટલી ખબર પડે. પછી પહેલી કઈ સંખ્યા આપીને બીજી કઈ સંખ્યા આપી એની ચિંતા નથી કરવી. મોટી સંખ્યા પછી નાની સંખ્યા બાદ થાય. દસ માંથી ત્રણ જાય, કેટલા વધે?
સાત.
સાત. જવાબ શું મળે? સાત. પણ નિશાની કોની હોવી જોઈએ?
મોટા.
મોટાની. નિશાની કોની હોવી જોઈએ?
મોટા.
મોટાની. નિશાની દસ ની શું છે? માઇનસ. એટલે જવાબ શું આવે? માઇનસ સાત. ખબર પડી? હજી એક દાખલો આપણે આવો ગણીએ. માઇનસ પંદર વત્તા ચાર. માઇનસ પંદર ને વત્તા ચાર છે, તો માઇનસ ને પ્લસ બે અલગ અલગ નિશાની છે. હવે બે અલગ અલગ નિશાની અહીંયા જોવા મળે છે, કાઉન્સ ક્યાંય નથી, બે નિશાની એકદમ નજીક આવી જતી નથી, બે નિશાની અલગ અલગ છે. તો અહીંયા સરવાળો કરવાનો કે બાદબાકી કરવાનું?
બાર.
બાદબાકી. શીખીએ આપણે સરવાળો છીએ, પણ બે નિશાની અલગ અલગ સામ સામે આવી એટલે બાજુ બાજુમાં આવી જાય, હાવ નજીક નહીં, કાઉન્સથી અલગ કરવી પડે એવી રીતે નહીં, પણ બે અલગ અલગ સંખ્યાઓ પાસે અલગ અલગ નિશાની હોય તો આપણે બાદબાકી કરવાની રહી છે. હવે બાદબાકી કોની કરશું? નાના મોટામાંથી નાના. તો મોટું કોણ છે?
પંદર.
પંદર. અને નાનું ચાર.
ચાર.
પંદર માંથી ચાર જાય એટલે કેટલા વધે?
અગિયાર.
અગિયાર. અને નિશાની કોની મૂકવાની બેન?
મોટાની.
મોટાની. મોટું કોણ છે?
પંદર.
પંદર. એની નિશાની શું છે?
માઇનસ.
માઇનસ. એટલે માઇનસ અગિયાર આવ્યા. હવે કોઈ વાંધો? પાકું?
હા.
આ ખબર પડી? હવે પછી આપણે એક બીજો દાખલો ગણીએ, બરાબર? બોલો, શું છે?
ઓગણીસ વત્તા માઇનસ પચીસ.
ઓગણીસ વત્તા માઇનસ પચીસ. હવે અહીંયા છે ને બે નિશાનીઓ તો છે, પણ બે નિશાની કેવી છે? એકદમ નજીક છે. ક્યાં છે? એકદમ નજીક છે, એની વચ્ચે કોઈ આંકડો આવતો નથી. તો અહીંયા જે કૌંસ મૂક્યો છે એ કૌંસનો અર્થ શું થાય બેન? કૌંસનો અર્થ શું થાય હંમેશા?
ગુણાકાર.
ગુણાકાર થાય. કૌંસનો મતલબ થાય ગુણાકાર. ગુણાકારનો નિયમ છે એ જાણવો પડે પાછો. આમાં માઇનસ ને પ્લસ બે નિશાનીઓ કેવી છે? અલગ અલગ. કેવી છે? પ્લસ અને માઇનસ બે નિશાની અલગ અલગ છે અને એ બે એકદમ નજીક આવીને ગુણાકાર કરવાના થાય, એના ગુણાકાર કરવાના થાય તો બે અલગ અલગ નિશાની હોય એનો ગુણાકાર કરીએ તો જવાબ શું મળે?
માઇનસ.
માઇનસ મળે. શું મળે બેન?
માઇનસ.
માઇનસ. બે નિશાની છે એ અલગ છે અને એનો ગુણાકાર કરવાનો છે તો જવાબ મળે માઇનસ. એટલે ઓગણીસ તો જેમ છે એમ નામ રહે. રેડી? આ બે માંથી કેટલી નિશાની થઈ જવી જોઈએ? એક નિશાની થઈ જવી જોઈએ. એ નિશાની શું રહે?
માઇનસ.
માઇનસ. અને પછી મળે પચીસ. હવે આ સહેલું છે, બરાબર? ઓગણીસ માંથી પચીસ બાદ કરવાનું કે છે. થાય ખરા?
હા.
થાય?
નહીં.
ન થાય. પણ આપણે અહીંયા કરવા માટે શું કરવાનું રહી? મોટામાંથી નાના બાદ કરી દેવાના છે. મોટામાંથી નાના બાદ કરે તો પચીસ માંથી ઓગણીસ બાદ કરો એટલે કેટલા મળે?
છ.
છ. બરાબર? પણ નિશાની કોની મૂકવાની બેન?
મોટાની.
મોટાની. મોટું કોણ છે?
પચીસ.
પચીસ. એની નિશાની શું છે?
માઇનસ.
માઇનસ. એટલે આ રીતે જવાબ મળે છે. સમજાય છે? હજી એક દાખલો ગણીએ. બોલો, સત્યાવીસ વત્તા
માઇનસ સત્યાવીસ.
સત્યાવીસ વત્તા માઇનસ સત્યાવીસ. આ એ જ પ્રકારનો દાખલો છે. બે પ્લસ ને માઇનસ નિશાનીઓ નજીક નજીક છે, બરાબર ને? પ્લસ ને માઇનસ નિશાની નજીક નજીક હોય તો અહીંયા શું થાય? બે નો ગુણાકાર, બરાબર? ગુણાકાર કરીએ એટલે સત્યાવીસ તો સત્યાવીસ ના સત્યાવીસ રહે. બે નિશાની અલગ અલગ છે એટલે નિશાની એક થઈ જાય. એક થઈને કઈ નિશાની રહે?
માઇનસ.
માઇનસ. કારણ કે બે નિશાની કેવી છે? અલગ અલગ છે, એટલે અહીંયા આવશે માઇનસ. જવાબ શું આવ્યો? માઇનસ સત્યાવીસ માંથી સત્યાવીસ ગયા, ઝીરો. ખબર પડી? પાક્કું?
ગુણાકાર કર્યા, નિશાની કેવી છે? સરખી છે, એટલે જવાબ શું મળશે? પ્લસ. પ્લસ ને પ્લસ નિશાની કેવી છે? સરખી છે, એટલે ગુણાકાર કર્યા, જવાબ શું મળશે? પ્લસ. અહીંયા કઈ માઇનસ થઈ જાય નહીં. ખબર પડી? પાછું માઇનસ અને પ્લસ છે, એ બે નિશાની કેવી છે?
અલગ અલગ.
અલગ અલગ છે. ગુણાકાર કરીએ એટલે શું મળવું જોઈએ?
માઇનસ.
માઇનસ. પ્લસ અને માઇનસ ગુણાકાર કરો, બે નિશાની કેવી છે?
અલગ અલગ.
અલગ અલગ. ગુણાકાર કરવાની વાત આવતી હોય તો અહીંયા શું જોવા મળે?
માઇનસ.
માઇનસ. યાદ રહે? એકદમ સરળ છે કે અલગ અલગ નિશાનીનો ગુણાકાર કરો તો માઇનસ મળે અને સરખી નિશાનીનો ગુણાકાર કરો એટલે પ્લસ મળે. ખ્યાલ આવ્યો? સરસ. હવે પછી આપણે બાદબાકી માટે સંવૃતતામાં અમુક દાખલા જોઈશું, એમાં માઇનસ વાળી નિશાની માઇનસ ને માઇનસ બે નજીક આવી જાય તો શું કરવું જોઈએ એ આના આધારે આપણે નક્કી કરશું. રેડી?